આયુષ, ઉઠ. એટલે ભાઈ ઉઠો, હાલો, સાત વાગે ઉઠો, ચાલો ઉઠ. શું?
ચલા.
Good morning.
Good morning.
Hello, good morning, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. બે ભાઈ અહીંયા ફૂટબોલની પ્રેક્ટિસ કરે છે રહ્યા.
બોલ આવી ગયા હે. હું તો હુકાવા દઉં, હુકાવા દે. ચીકુ ચીકુ.
શું ખાવો?
શું કરવા આવ્યા?
ખાવા.
શું ખાવા?
ખીચડી.
કેવી?
ખીચડી વઘાર વઘાર.
ચાલો ત્યારે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે તો નાસ્તો કરી લઈએ.
તારા કઈ
આયુષભાઈને સ્કૂલ મૂકી આવ્યા.
ચાચુ ભાજ્યો એમ કયો.
એનું નામ શું રાખીશ હવે?
કઈ નથી. ભાજ્યો આર્યો ભાજ્યો આર્યો ભાજ્યો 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 ભાજ્યો. પપ્પા, લાલ ડબાબુ.
નામ શું રાખવાનું
ભાજ્યો ના.
એ ક્યાં શીખ્યો?
ના પપ્પા, ભોદિયા.
એ તાર મમ્મીનું નામ પાડ.
તાડો.
તાર મમ્મીનું,
તો કેમ દીકરો?
પાડો.
કેમ દીકરો? દીકરા કીધું.
પાડો.
તાર મમ્મીનું નામ પાડ તો. તાર મમ્મી
કોણ બાલુ? તો કાંઈ નહીં. અયાન નથી દે, અયાન બોલ.
તાર મમ્મીનું નામ હજી કરતો
અયાન, આરોહી પપ્પા કે શું કહેવાય?
બલ્લુ.
પછી આરોહી શું?
આરોહી, એનું નામ આરોહી રાખો.
તો બાકી પછી ફૂઈ શું?
ફોઈ શેરખાન.
શેર ખાન. હા, તાર પપ્પા?
પપ્પા કઈ નહીં, કઈ નહીં બને.
તાર તાર ફૂઈનું નામ શું?
હે, હા, શેરખાન.
તાર ફૂઈનું નામ શું? નામ શું હાચો?
શેરખાન કા ઉર્યો.
આરોહી નામ આરોહી, તો ફોઈનું નામ શું?
ફૂલનું નામ શેરખાન.
તો આરોહી પપ્પાનું નામ શું?
બલુ.
ઓમ નામ શું?
અને માલી. આરુહીનું નામ તો એનું આરુહી.
એ તાર મમ્મીનું નામ શું પાડવો? ચાલો ત્યારે સાડા અગિયાર વાગી ગયા છે ને આયુષભાઈને આપણે તેડી આવી જાય છે શનિવાર. કામમાં ને કામમાં ભૂલાઈ જ ગયો હતા, તો કીધો ત્યારે ખબર પડી કે બધા છોકરા આવી ગયા છે. તો ચાલો ત્યારે હવે તેડતા આવી આયુષભાઈને. તો આયુષભાઈને તેડીને આપણે આવી ગયા છે ઘરે ને આયુષભાઈને આજ મોજ આવી ગઈ છે. આજ શું કરે સ્કૂલે?
મજા આવી, ડાન્સ કરાયો હતો.
આયુષભાઈને લેવી છે પતંગ. જાય છે ને દુકાને, દુકાને પતંગ મળી જાય તો પતંગ હારું રોવે છે રહ્યા. શું લેવા છે શ્રેયાંશ?
પતંગ.
હે પતંગ ચગાવતા આવડે છે તને?
પતંગ. એને મારે હું ચગાવીશ ધૂમ ધૂમ ધૂમ. કે અમે દાદીના ઘરે બેઠા છે.
તો પતંગ લઈને આવી ગયા છે અહીંયા દુકાનેથી. બતાવો બધા પતંગ
આરી આરાઈ આરાઈ ગે રહા લાલ ગે રહા.
બતાવે છે. બાંધી છે રહ્યા આપણે છોકરાને પતંગ ચગાવી છે.
અને મારી એ પતંગ મૂકી મેલી છે.
હે,
મારી પતંગ મૂકી મેલી છે.
ક્યાં મૂકી મળી છે?
રાખી મૂકી છે.
તારો મોબાઈલ નથી જો.
હલો, બને હેરી પતંગ
હવે તું પાડ હો.
એ સાઈડમાંથી
બંધ હેરા બાપા, ઉડાડશે, મજા આવશે વડી.
આ જોઈ શકો છો, પતંગ પડ્યું છે અહીંયા. આ આયુષભાઈ બેઠા છે, આયુષના પપ્પા બેઠા છે, આ અયાનભાઈ, આ શ્રેયાંશભાઈ.
અયાન ભાઈ વાત કરે હે કે મારી પેલી, મારી પેલી.
ના.
હા, હવે મારી.
ચાલ્યો. એ ઓ એ તારા ઘરે સજા મારા ઘરની આશી આશીષ
ચગી પતંગ ગઈ જો પતંગ. હા,
ચાચુ
આ તો વીટા કાવ્યા તું વીટી
ક્યાં તારી પતંગ?
આ પૂંછડી નથી એટલે નહીં ઉઠી ઉઠી.
એ એ કાવ્યા ના ના ના,
આયા પૂંછડી પપ્પા.
હા
આ આયા પૂંછડી બનાવે એરિયા ને એટલે ઊંચી ઉડશે, ઊંચી ઉડશે,
એ તારી પતંગ જાય હો, આ સેટી નહીં હવે. આટલી આવું જગે મારી ચગાવી મારે હવે.
ઊંચી ઉડશે, ઊંચી ઉડશે. દમને માગલ, દમને માગલ, દમને માગલ, દમને માગલ, હા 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 દમ દમા કર દમ દમા કર દમ દમા કર.
તો અહીંયા ઉત્તરાયણ પહેલા ઉત્તરાયણ આવી ગઈ છે અને છોકરા પતંગ ચગાવવામાં મશગુલ છે, પતંગની મોજ લે છે રે. આજ
બોલતા નહીં. ઓ ગુડ બાજો બાજા
શર્માજી આવી ગયા હતા તો અયાનભાઈને લાગી ગઈ હતી ભૂખ, તો હવે કરી લઈ નાસ્તો. અયાનભાઈ હવે લેવરાવી દીધા છે ઢોકરા. તો સાંજના હવે પાંચ વાગ્યા છે, તો કરી લઈએ નાસ્તો સાંજનો.
બાબા.
અયાનભાઈ, ભૂખ લાગી છે?
હવે.
ચાલો, ત્યારે વિયારનો ટાઈમ થઈ ગયો છે, તો ભેગા મળીને બધા વિયારું કરી લઈએ. અયાન ને આયુ અયાન ને શ્રેયાંશ તો ઘરમાં ટીવી જોતા જોતા ખાવા ગયા છે, અને અહીંયા આયુષ ને અમે થઈને ભેગા શીરો બનાવ્યો છે આજ. તો અહીં શીરો ખવડાવી દઈએ કે આજ તમારે, તો કીધું ખવડાવી દો શીરો, જો ખવડાવો તો.
કાંઈક તાકાત આવે ને થોડીક
ખીચડી, મરચા ને શાક છે બટેકાનું બપોરનું.
થોડીક બોડી બને, તાકાત આવે. ઘી વાળો ગરમા ગરમ શીરો.